श्री भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती। श्री
श्री भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
ये अमर ग्रंथ, ये मुक्ति पंथ, ये पंचम वेद निराला, नवज्योति जगाने वाला।
ये अमर ग्रंथ, ये मुक्ति पंथ, ये पंचम वेद निराला, नवज्योत जगाने वाला।
हरि नाम यही, हरि धाम यही,
हरि नाम यही, हरि धाम यही,
जग के मंगल की आरती, पापियों को पाप से तारती। श्री
श्री भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
ये शांति गीत पावन पुनीत, और कष्ट मिटाने वाला, सब दर्श कराने वाला।
ये शांति गीत पावन पुनीत, हर कष्ट मिटाने वाला, सब दर्श कराने वाला।
ये सुख करनी, ये दुख हरनी,
ये सुख करनी, ये दुख हरनी,
ये सुख करनी, ये दुख हरनी,
सुख करनी, ये दुख हरनी।
श्री मधुसूदन की आरती, पापियों को पाप से है तारती।
श्री भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
श्री ये मधुर बोल, मधुर बोल, मधुर बोल, मधुर बोल, कृष्णा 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 कृष्णा, मधुर बोल, जग फंद खोल, पापों को मिटाने वाला, बिगड़ी को बनाने वाला।
श्री राम यही, घनश्याम यही, ये प्रभु के महिमा की आरती, को पाप से तारती।
श्री भागवत भगवान की है आरती, पापियों को पाप से है तारती।
श्री भागवत भगवान की है आरती, पापियों को पाप से तारती। श्री भागवत भगवान की है आरती, पापियों को पाप से तारती।
જીવે સદેવં ભજ સુંદરાની નામાની કૃષ્ણસ્ય મનોહરાની સમસ્ત ભક્તાર્તિ વિનાશનાની ગોવિંદ દામોદર માધવેતિ. અર્થાત હે મારી જીભ, તું હંમેશા શ્રી કૃષ્ણના નામનું જપ કર. એમના મનોહર નામ ગોવિંદ, દામોદર, માધવ એનું જપ કર, કારણ કે શ્રી કૃષ્ણના જે નામોનું જપ છે તેમના ભક્તોની બધી જ બાધાઓ, બધી જ ઉપાધિ, બધી જ ચિંતાઓનું વિનાશ કરે છે. જય સિયારામ, જય શ્રી કૃષ્ણ. હરિદ્વારની આ ભૂમિ પર આપણે આજે શ્રીમદ્ ભાગવત કથાના અંતિમ દિવસે પધારી ચૂક્યા છીએ. આ ગયા છ દિવસમાં આપણે ખૂબ જ આનંદ કર્યો છે, ઉત્સાહ કર્યો છે, અવનવા પ્રસંગોમાં ઉજવ અવનવા પ્રસંગો ઉજવ્યા છે. કાલે આપણે શ્રી કૃષ્ણ અને રૂકમણી દેવીના વિવાહનો આનંદ લીધો. બધા જાનૈયાઓ અને માંડવો માંડવાવાળાએ બધાએ ખૂબ જ આનંદ દર્શાવ્યો હતો. આજે આપણે અંતિમ દિવસ છે કથાનો. લાગે છે તમને કે આપણે સાત દિવસ કાઢી નાખ્યા? એમ જ થાય કે હજી તો હમણાં જ હરિદ્વાર આવ્યા હતા અને આજે છેલ્લો દિવસ પણ આવી ગયો. આપણા બાપુ જે છે એ આપણને અવનવા પ્રસંગો કહે છે, અવનવી કથાઓ કહે છે અને આપણને જ્ઞાન આપે છે. એકવાર આપણા બાપુ માટે જોરદાર તાલીઓ થઈ જાય. અને સાથે સાથે એમની સંગીતની ટીમ જે આટલી સરસ રીતે આપણને ઉત્સાહ કરાવી રહ્યા છે, એમની માટે પણ એકવાર તાલીઓ થઈ જાય. બે દિવસ તો હવે ઘરે જશો ને એટલે બાપુના શબ્દો જ સંભળાશે, એમ લાગે કે બાપુ બોલે છે. તો હવે વધારે સમય ના લેતા હું બાપુને કહું કે આગળની કથાનો પ્રારંભ કરે. જય શ્રી કૃષ્ણ.
હાલો, હવે એક જાહેરાત છે એટલે પહેલાં કરી દઉં, પછી વચ્ચે વિક્ષેપ ન થાય. ગીતા મંદિર આશ્રમમાં સેવા કરનાર પવનકુમાર, હવે એને તો આપણે નામથી બધા ઓળખીએ છીએ. જ્યારે આપણે જઈએ ત્યારે એને જે કંઈ તમારે યથાશક્તિ આપવું હોય, નાનો માણસ છે, એમની વિનંતી હતી એટલે એને જે કંઈ આપવું હોય તો દક્ષિણા આપજો. પિતૃ ભગવાનના પાંચ પાટલાના રૂપિયા બાકી હોય તે જમા કરાવજો. દિલ્હીના ભાડાના પૈસા બાકી છે તે જમા કરાવજો. અને આજે સાંજે ફરીવાર કાલે જે આપણું જૂથ ગ્રુપ જવાનું છે એના માટે ફરીવાર આપણે થેપલા બનાવવાનો કાર્યક્રમ છે, એમાં બેનો સહયોગ આપે અને આપશો ને બેન?
આ એટલે આજે આપણે એક એક એ પણ કરવાનું છે. એટલે એના માટે તમે બધા વિનંતી અને આપણે બાપુને વિનંતી કરી કે આજે થોડુંક આપણા જે ગીતા મંદિર આશ્રમના સંચાલક મેનેજર છે અને બાપુ છે એમના એમનું સન્માન કરવા માગીએ છીએ. એટલે રસોઈયા બહેનો અને એનું અને બીજા જે સન્માન બાપુનું કરવા માગે છે એ સન્માનનો કાર્યક્રમ દસ વાગ્યે રાખીએ. એટલે દસ વાગ્યે ટાઈમ આપે એવી વિનંતી કરીએ. બોલો દ્વારકાધીશ કી જય.
જય શ્રી રામ, જય શ્રી રામ. હરિ ઓમ નમઃ ભગવતે વાસુદેવાય. બોલીએ દ્વારિકાધીશ
કી જય,
રામચંદ્ર ભગવાન કી
જય,
ઉમાપતિ મહાદેવ
કી જય,
પવન સુત મહારાજ કી
હનુમાનજી જય,
ગીતા મૈયા
કી જય,
ગંગા મૈયા કી જય, ભારત માત કી ગૌ માત કી જય, શક્તિ માત કી જય, મેલડી માત કી જય.
જય,
બોલો ભાઈ સબ સંતન કી જય. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ
હર.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભા નિર્વિઘ્નં કુરુ મે દેવમ સર્વકાર્યેષુ સર્વદા. વસુદેવસુતં દેવં કંસચાણૂરમર્દનમ દેવકી પરમા કૃષ્ણાય ગોપીનાથાય ગોવિંદાય નમો નમઃ. રાઘવં રામચંદ્રં ચ રાવણારિં રમાપતિં રાજીવલોચનં રામં तं વંદે રઘુનંદનમ तं વંદે રઘુનંદનમ. ભવાની શંકરો વંદે શ્રદ્ધા વિશ્વાસરૂપિણો આભ્યા વિના ન પશ્યન્તિ સીધા સ્વાંતસ્થમીશ્વરમ. અતુલિત બલધામમ હેમશૈલાભ ભદેહમ. ધનુજવન કૃશાનુ જ્ઞાનીનામ અગ્રણ્યમ. સકલ ગુણ નિધાનમ વાનરાણામધીશમ નમામિ. મનોજવમ મારુતતુલ્યવેગમ જીતેન્દ્રિયં બુદ્ધિમતાં વરિષ્ઠમ વાતાત્મજં વાનરયોથમુખ્યં શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. શ્રીરામદૂતં શરણં પ્રપદ્યે. વ્યાસં વ્યાસકર્વંદે મુનિ નારાયણ શયમ. ધ્યાનમૂલં ગુરુમૂર્તિ પૂજામૂલં ગુરુપદમ મંત્રમૂલં ગુરુવાક્યમ મોક્ષમૂલં ગુરુ કૃપા. મોક્ષમૂલમ.